દર્શક મિત્રો નમસ્કાર, હું એબી ચાવડા, ખેતીવાડી ગ્રામ સેવક, આપ સૌનું અમારી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપ સૌ માટે ખુશીના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ગુજરાત સરકાર દ્વારા ઘઉંના પાક માટે ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે અને આ ટેકાના ભાવ માટે નોંધણી લેવામાં આવશે અને ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ઘઉં પાક માટે ટેકાના ભાવ કેટલા જાહેર કરવામાં આવેલ છે, આ ટેકાના ભાવ મેળવવા માટે ઓનલાઈન નોંધણી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત આ નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત નોંધણી થઈ ગયા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, ઉપરાંત આ ઘઉંની ટેકાના ભાવે ખરીદી ક્યારે કરવામાં આવશે વગેરે વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ ખેડૂત ભાઈઓને આ વીડિયો શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ઘઉં પાક માટે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા પચીસો પંચ્યાસી પ્રતિ ક્વિન્ટલ એટલે કે રૂપિયા પાંચસો સત્તર પ્રતિ મણ, વીસ કિલોના રૂપિયા પાંચસો સત્તર પ્રતિ મણ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. દર્શક મિત્રો, આ ટેકાના ભાવ માટે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી એક માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી લેવામાં આવશે. આ નોંધણી દર્શક મિત્રો આપ સૌએ તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય, વીસી કે વીએલઈ મારફત આપ સૌએ આ નોંધણી કરાવવાની રહેશે. આ નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો સાત બાર અને આઠ અ, તમારી જમીનના સાત બાર અને આઠના નવા જે ઉતારા હોય એ નવા ઉતારા ઉપરાંત જે તે ખેડૂતનું આધાર કાર્ડ, ખેડૂતની બેંક પાસબુક અને મોબાઈલ નંબર ઉપરાંત દર્શક મિત્રો ઘઉં પાકની આપ સૌએ જે વાવેતર કર્યું હોય એનો પાક વાવેતરનો દાખલો, તલાટી કમ મંત્રીશ્રીની સહીવાળો, આટલા ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જઈને વીસીઈ મારફત ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. નોંધણી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો વીસીઈ દ્વારા આપની જે નોંધણી થઈ ગઈ હોય એની પ્રિન્ટ આપવામાં આવશે અને સાત બાર આઠ આધાર કાર્ડ, બેંક પાસબુકની ઝેરોક્ષ, આ તમામ ડોક્યુમેન્ટ આપ સૌએ ક્યાંય જમા કરાવવાની જરૂર નથી, પોતાની પાસે જ રાખવાના રહેશે. આના માટે દર્શક મિત્રો તારીખ ચાર માર્ચથી પંદર મે સુધી ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે. જ્યારે ઘઉંની ખરીદી ચાલુ થશે ત્યારે આપને તમારા મોબાઈલમાં તમે જે મોબાઈલ નંબર અરજીમાં નાખ્યો હોય નોંધણી વખતે એ મોબાઈલમાં એક એસએમએસ દ્વારા આપને જાણ કરવામાં આવશે અને તમારા તાલુકાના અથવા તમારા નજીકનું જે માર્કેટિંગ યાર્ડ હોય ત્યાં આગળ આપ સૌને તમારો ઘઉંનો પાક લઈને જવાની જાણ કરવામાં આવશે. ત્યારે દર્શક મિત્રો, આપ સૌએ આ ઓનલાઈન નોંધણી કરાવી એની પ્રિન્ટ, આ તમામ ડોક્યુમેન્ટ અને જે તે ખેડૂતે પોતાનું આધાર કાર્ડ અને પોતાનો પાક લઈને જે તે માર્કેટિંગ યાર્ડ જવાનું રહેશે અને ટેકાનો ભાવ મેળવી શકો છો. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ઘઉં પાક માટે ઓનલાઈન નોંધણી કરી શકો છો અને આ નોંધણી કરી ત્યારબાદ આ મુજબના ડોક્યુમેન્ટ લઈ તમે તમારો પાક ટેકાના ભાવે આપી ટેકાના ભાવ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ આ વીડિયો શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ ઘઉં પાક માટે ટેકાનો ભાવ મેળવી શકે છે. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.